જય માતાજી આધુ. બોલો.
ઠંડી વાર છે હો. જો પપ્પા અને ડિમ્પલ બે જણો બિઝી થઈ ગયા આજે તો. પોબળો એટલો બધો કાપવાનો છે અને આરે ચોથી આવ્યો.
ભાકડિયા.
ભાકડિયા. કસરત ટાઈમ. જુઓ, બોડી બિલ્ડર. એક, દો. જય માતાજી, જય માતાજી, જય. Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
પ્રયાગભાઈ, જય માતાજી. Good morning Dimple.
Good morning.
સ્કૂલમાં લઈ જવા માટે શાક. Good morning. હાય, કેમ છો બધા? મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ. 9:45 વાગ્યા અને ઓબળા ક્યાંથી આવ્યા? હોય કોણ લાઈવ?
ભાકડિયા.
ભાકડિયા કે ભાસરિયા?
એ ભાકડિયા, વાસરિયા જુદું, ભાકડિયા જુદું.
ભાકડિયાથી આયા. તું કોક કહેતી હતી, કોક આવ્યું હાલવા.
ધોયો ધોયો ધોયો.
જયદીપના ઘેર કોણ આવ્યું?
એ ભાકડિયા વાળા.
હે ને? પાલક ને દાળનું શાક, પાલક ને દાળ. જમી લઈએ મિત્રો. 10 વાગવાની તૈયારી છે, સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે. લાવ રોટલી હેડો.
ગુડ મોર્નિંગ, જય માતાજી. તો Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે. વીરુ ભાઈ, તો દાળ પાલકનું શાક કેવું લાગ્યું? મસ્ત. તમે તો કીધું નહીં કહો એટલે મેં ટોમેટોનું એ બનાવ્યું. મસ્ત લાગ્યું. તો આજે તો બે સબ્જી બનાવી છે, દાળ પાલક અને ટામેટા. છોકરાઓને આરન તો આડું થશે નહીં વીરુ? આરો ના આધે બેની આધે તો તોય થોડું ખાશે. પીળી દાળ પીળી દાળ કરે. 11:30 થઈ ગયા. હવે એકલી રોટલી જ બાકી. પહેલાં વીરુન ફટાફટ રસોઈ બનાવીને વીરુન આપી દીધી.
ચાલો ત્યારે હવે રોટલી બનાવીને પછી મળીશું. જય માતાજી. જય માતાજી. આધુ બોલો. તો આરવને આધુ સ્કૂલેથી આવી ગયા. હેન્ડ વોશ આ કર્યું? હાચું. આરવ, ભૂખ લાગી? તીખું લાગ્યું? હા, તીખું લાગ્યું? તો થોડું જ મરચું નાખ્યું મેં સલાડ. મસ્ત સલાડ જોઈ લો, મૂલી. દાદા તમે મૂકીને જો જેમ. હા, તીખું લાગ્યું તું? હા, આધ્યા પેલા તું વાટકા કાઢી દેજે, હું શાક કાઢું. તારા આજે પાલક દાળનું પાલકનું તાર ફેવરેટ બનાવી ખાવું. એ અરે શાક આલો ને. જો અરે તું નહીં કે પીળી પીળું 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 પીળી દાળનું.
કયું?
બોલ, આપ કાઢું.
એકલું આવું બી લાલ લાલ ના, પેલું લીલું લીલું ના આવું જોઈએ, એકલું પીળું આવો.
હવે તે આવો પાલક ચો કાઢું તા હું થોડું ખા, બીજું ટામેટાનું આલું.
ટામેટાનું આપી દે.
આને ખાવ ખબર હતી. જો જેટલું આલુ કે બસ.
પેલા દે.
હમ.
બસ.
આ રવિ તો
ટામેટું ટામેટું લાલ લાલ ટામેટું.
હોય.
જો સા.
દાળ પાલ મસ્ત લાગે આદુ ખાવાય. આવું તો શાક ખાવું પડે તને. વાટકા લાઈ.
વ.
જો આર્યન અને આધુ જાય છે પિંકીભાઈના ઘરે.
હા, આદુ
તમે ચો જો આર્ય?
પેલી પેલા ઘેરે.
સમજો.
એ કોમ હતો.
ચોકન રે.
પિંકી ભાઈ ચોખા રે કે છે?
કડી.
કડી.
તું ઉતર.
મીરો ચોડ્યો.
નાટક કરો અડ્યો.
તનો અડ્યો મોટો લે.
આર્ય, જો આવું નહીં કરવાની. એ તો આ જો તૂટી ગયેલું બટન એનું.
એનું તૂટી ગયું પતા.
તો આધુબેન ચાલે છે પિંકી ભાઈના ઘરે. ટાટા.
ટાટા ટાટા.
જય માતાજી.
નહીં આવીએ.
કદી પેલો કી કદી નહીં આય યાર જોતા ને. જય માતાજી.
આવજે.
ઓય. તો વાગી ગયા છે, કેટલા વાગી ગયા? 2:10 થઈ ગઈ અને આધુબેન તો જતા રહ્યા. આધુબેન તો જ ગયા છે કડી પિંકીબેન ના ઘેર. પી મિત્તલ અને જયદીપભાઈની સાથે.
અમે મેં લીધો, હવે હું લઈ જાય ઉપર.
હા.
ભાગ બે ભાગ બે.
ચાલો ત્યારે પછી મળીશું. જય માતાજી.
જય માતાજી. સ્ટાર્ટ. આરતી કરી.
3 દિવસથી મહેંદી.
અમદાવાદ મહેંદી નંખાય યાદ નંખી તારની. ઠંડી વાસી હો આરતી. નહીં જોઈએ. વાંધો નહીં, વાંધો નહીં.
દિવસ આજ કહેતી હતી.
કશું ના થાય. અમે કાલ શનિવારનું પછી વાંચતો અત્યારે કાલ.
તો અમે કાલ મને આઈબ્રો કરાવવા જવું.
એ હા. જો પપ્પા અને ડિમ્પલ બે જણો બિઝી થઈ ગયા આજે તો. ઓબળો એટલો બધો કાપવાનો છે. અને આર્ય ચોથી આવ્યો.
ભાકડિયા.
ભાકડિયા. એ પણ અમારા બ્લોગ જોવું એવી માહિતી મળી.
કેસી તાન તો કે અમારો ઓબળોનું બનાવી તાન.
શું બનાવવાનું નહીં બોલાની?
આ ઓબળો ખાવા માટે ના.
રસ કાઢો.
હળદર મીઠું.
પેલા ઓબળો કરવાનો.
ઓબળો પલાળો ડબ્બો. હળદર મીઠું.
એ બે ત્રણ દાડા થશે ને આવ્યો તો કાલ થઈ જાવ.
આ તો બાર હુકવાનો હિરણ.
પડે રાખવાનો બહાર.
રસ કાઢવો નહીં.
હળદર મીઠું.
વીરુ કરે જો, વીર ઉપર ઠંડી આવી જઈએ. અરે રે એ હે. આપણો ઓબળા પોર આવશે ઓબળો.
સિયાબેન તો.
હા.
એટલો આવ્યો હોય આપણે એટલો બધો આવ્યો હોય તો
જો આરતી એવું કરે કટિંગ, મરચાનું કટિંગ તળવાનો આરતી.
વઘારવાનો.
હા, કોમેડી કર. અને મમ્મી બાજરી રોટલા ચમ મકાઈ લાવે પાછું મિક્સ કરી મકાઈ એવું.
મકઈના રોટલા, મકઈના રોટલા ને ચા ને મરચો
અને આજે અમારે તો દેખાતો નહીં, આજે જ્યાં છે ફઈના ગેસ.
ખાઈ ના ગયા. કઢી.
ફોન કરવો અમારે પણ નહીં કરો પછી. મરચો, મકાઈનો રોટલો અને ચા. ચાલો આરા આધ્યા વગર હુનું લાગે. આધ્યા જ્યાં છે કઢી એમના ફઈના જોડે.
હોટલમાં જવાનો.
જતી કાકાને લઈ ગયા છે મિત્તલને, આજે એમની એનિવર્સરી છે.
ઢોસા ખાવા જવું. હોટલમાં જશે. જયદીપબેન થોડા ઢોસા ભાવે.
જમી લઈએ ત્યારે. કસરત ટાઈમ. જુઓ બોડી બિલ્ડર, 1 2 3 4 5 6, લગાઓ 50 50 કે 5 સેટ.
દોડા
વાહ, કમ ઓન, भाग अभी और तेज भाग। अरे रे, अरे कहाँ भागता है तू, और तेज भाग, लगा दे। વાહ, કસરત ચાલુ છે. ઠંડી એવી હોય ને કસરત ઉડી જાય. ઠંડી એવી હોય ને તે કસરત કોમ હાલે એવી નહીં. હોપ ચડી જઈ, હવે ઠંડી ઉડી જઈ. એવું નહીં કે અરે એવું વધારે થાય નથી. નેચે એમને એમ એ પકડી રાખીને નેચે બેસી એમને અમે પકડીને બે થાવ ઉભો. હા, તો પગ મજબૂત થાય, પણ ડમ્બેલ્સ લેવું પડે.
આ તો રોજ મારું.
જો આરતી, હાય, ક્યાં કરતી હે, કોણ હે, નિયમ છે.
આ કે હું પકડું ઈ રે કોઈ હું પકડું નહીં. એ જ.
તું કસરત કર ને ભાઈ, કસરતમાં ધ્યાન જાહેર. જો આ રહ્યો. અરે વાહ, હારી ઉપાડો તો હાચા. એમને એમ નેચું વીરું, એ થોડું જ ઉપાડવાનું. ઉપાડ એક થોડું અડધો ઉપાડ મેં લેવાનું. સરસ, વાહ, મૂકી દે, નીચે મૂકી દે. ના, નહીં લાવવાનું, પહેલાં એટલું જ ઉપાડવાનું.
જો હું શીખવાડું.
આમ લાવજે, ઉપર મૂકજે.
પેલા આટલું કરવાનું,
બે હાથ બે પગ સીધા રાખ.
આટલું કરવાનું, પછી આટલું કરી દેવાનું.
ને મને અમુક મૂક.
ના, એમ ના ઉપાડે, ના ઉપાડે, ડાયરેક્ટ ના લે. બસ મિત્રો, આજનો વીડિયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી નવા નવા વીડિયો મળતા રહે. ગુડ નાઇટ વીરુ, કહી દે ગુડ નાઇટ, ગુડ નાઇટ.